જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ જૂન બે હજાર પચીસના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આજથી ગુજરાતવાસીઓ તૈયાર રહેજો વરસાદ માટે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજે કયા કયા ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે, કયા વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદો નોંધાશે તેની વિસ્તારથી અપડેટ મેળવીશું.
આગામી વીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ જોવા મળશે. પ્રથમ સાથે જ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય પૂર્વના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના, ક્યાંક વાવણી લાયક વરસાદો પણ જોવા મળશે.
ગુજરાતની અંદર જૂન મહિના દરમિયાન કન્ટિન્યુ વરસાદ જોવા મળશે. ફરી એક નવો રાઉન્ડ આવી રહ્યો છે. સાથે જ મિત્રો, ગઈકાલના રોજથી સમગ્ર ગુજરાતની અંદર ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે, રાજસ્થાનના ભાગો સુધી પહોંચી ગયું છે.
તોફાની પવન સાથે વરસાદની સંભાવના છે. સાથે જ ચોમાસું ગુજરાતની અંદર હવે ટૂંક સમયમાં પહોંચે તેવી સંભાવના.
આવું ગુજરાતની અંદર વરસાદ નહીં બંધ થાય તો સંપૂર્ણ ચોમાસાની પણ અપડેટ મેળવીશું.
તો વિશેષ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો.
આગામી દિવસની અંદર કેટલા ભાગોની અંદર વરસાદની સંભાવના છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો.
ગુજરાતવાસીઓ આજથી તૈયાર રહેજો, કારણ કે સિસ્ટમની અસર ગુજરાતમાં ગઈકાલના રોજથી જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં આજથી વધારો જોવા મળી શકે છે.
હાલ ગુજરાતની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતની અંદર મુશળધાર વરસાદ વરસી રહ્યો છે.
આજે ચૌદ જૂન દરમિયાન ગુજરાતના અનેક ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે.
ગઈકાલે અઢાર તારીખ દરમિયાન પણ ગુજરાતના અનેક ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વાવણી લાયક તો અમુક જગ્યાએ હળવો વરસાદ નોંધાયો હતો.
ક્યાંક ભારે વરસાદ પણ જોવા મળશે, તોફાની પવન જોવા મળી શકે છે. ગાજવીજનું પ્રમાણ પણ આજથી જોવા મળે તેવી શક્યતા.
આ રાઉન્ડ મિત્રો એકવીસ તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે.
આ વરસાદી રાઉન્ડ મિત્રો બાવીસ તારીખ સુધી યથાવત જોવા મળશે.
ગુજરાતની અંદર અનેક ભાગોની અંદર હજુ પણ આગામી ત્રણ દિવસ દરમિયાન સારા વરસાદની સંભાવના દેખાઈ રહી છે.
ત્યારબાદ મિત્રો ફરીવાર ગુજરાતની અંદર વરસાદી રાઉન્ડ કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે.
અમુક જગ્યાએ ઝાપટાથી માંડીને અમુક જગ્યાએ હળવા મધ્યમ ભારે વરસાદો કન્ટિન્યુ જોવા મળશે.
આજની મિત્રો વાત કરીએ તો વરસાદની સંભાવના દેખાઈ રહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ગોંડલ, રાજકોટ તેમજ બોટાદ અને સુરેન્દ્રનગરના પણ અમુક ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે.
ત્યારબાદ મિત્રો એકવીસથી લઈને ત્રીસ જૂન દરમિયાન પણ ગુજરાતની અંદર એક મોટો રાઉન્ડ યથાવત જોવા મળશે. તો મિત્રો, આ જૂન મહિનાના જે બાકીના દિવસો છે તેમાં કન્ટિન્યુ વરસાદી માહોલ યથાવત જોવા મળી શકે છે.
એ સિવાય દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, મહારાષ્ટ્ર બોર્ડર વિસ્તાર, વડોદરા વડોદરા છે, નર્મદા જિલ્લો, દાહોદ આસપાસના ભાગો, સુરત, વલસાડ, વાપી, કપરાડા, બારડોલી, બીલીમોરા, વાંસદા, નવસારી સહિતના ભાગોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
આજની મિત્રો વાત કરીએ તો ઓગણીસ તારીખ દરમિયાન વરસાદની સંભાવના છે, પરંતુ છેલ્લા બે દિવસથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, કારણ કે જે અરબી સમુદ્રની સિસ્ટમ હતી ગુજરાતમાં થઈને પસાર થઈ હતી, ધીરે ધીરે તે આગળ જતી રહી છે, જેના કારણે તેનો હાલ પ્રકોપ એટલે કે અસર ઓછી જોવા મળી રહી છે.
આ સિવાય મિત્રો દાહોદ, ગોધરા છે, આણંદ, નડિયાદ, અમદાવાદના ભાગો હોઈ શકે છે, તેમજ પંચમહાલ, મહીસાગર, બનાસકાંઠા અને અરવલ્લી આ ભાગોની અંદર આજે વરસાદ પડે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે.
પરંતુ ગુજરાતની અંદર અત્યારે ચોમાસું બેસી ગયું છે એટલે તેમજ મિત્રો સિસ્ટમની અસરના ભાગરૂપે હજુ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની અંદર સારા વરસાદો પડી શકે છે. વાત કરવામાં આવે તો વધુ વરસાદની સંભાવના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે અને પૂર્વ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી જેવા ભાગો, થરાદ, વાવ, રાજસ્થાન બોર્ડર વિસ્તાર તેમજ પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, ગોધરા આ ભાગોની અંદર આજે વધુ શક્યતા હાલ જોવા મળી રહી છે વરસાદની.
આગામી દિવસોની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે, તેમજ મિત્રો વિસ્તારમાં પણ વધારો જોવા મળી શકે છે. હાલની અપડેટ પ્રમાણે ગુજરાતના ઉત્તરના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ઘણા ભાગોની અંદર વાવણી લાયક સારા વરસાદો પણ નોંધાશે. પંદર તારીખની મિત્રો વાત કરીએ તો વિસ્તારોમાં વધારો થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ,
તે ઉપરાંત દક્ષિણના ભાગો જેમાં ડાંગ આસપાસના ભાગો, નર્મદાના ભાગો તેમજ વલસાડ, વાપી, કપરાડા, વાની, સુરત, બારડોલી, ભરૂચ, અંકલેશ્વર એ ભાગોની અંદર ઓછી શક્યતા છે, પરંતુ એકલ દોકલ વિસ્તારની અંદર સારા વરસાદો પડી શકે છે.
બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીનો સમાવેશ જોવા મળી રહ્યો છે. દક્ષિણની અંદર સુરત, વલસાડ, વાપી, કપરાડા, વાની, બીલીમોરા, વાંસદા, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, ડેડિયાપાડા એ વિસ્તાર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, મધ્ય પૂર્વના આણંદ, નડિયાદ, બોરસદ, તારાપુર તેમજ અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, અરવલ્લી, બનાસકાંઠા અને મહેસાણા, કડી ભાગોની અંદર પણ પંદર તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે, જેની તમામે ખેડૂત ભાઈ નોંધ લેવી.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, બોટાદ આ ભાગોની અંદર છાંટછૂટ યથાવત જોવા મળશે. હવામાન ખુલ્લું થાય તેવી સંભાવના જણાતી નથી. અમુક જગ્યાએ ઝાપટું પણ પડી શકે છે. જ્યારે દ્વારકા, ખંભાળિયા, રાજકોટ, જુનાગઢ એ વિસ્તારની અંદર સારો વરસાદ પણ પડી શકે છે અને અમુક જગ્યાએ ઝાપટા પણ જોવા મળશે. સુરેન્દ્રનગર અને મોરબીમાં ઓછી શક્યતા જોવા મળી રહી છે.
આગામી દિવસની અંદર મિત્રો વરસાદની તીવ્રતા વધી શકે છે.
કચ્છમાં પણ આજ ઓછી શક્યતા માની રહ્યા છે, પરંતુ છૂટાછવાયા ઓલ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળશે.
ખાસ કરીને સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે ગુજરાતમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા રહેલી છે.
વરસાદની તીવ્રતા આજે ઘટી શકે છે.
સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વધારો જોવા મળશે.
તેમજ મિત્રો આગામી બે ત્રણ દિવસ દરમિયાન વરસાદનું જોર ઓછું જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે.
સોળ તારીખથી ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદનું પણ અનુમાન દેખાઈ રહ્યું છે. ચોમાસાની.
મિત્રો એન્ટ્રી અઢાર અથવા તો ઓગણીસ જૂન આસપાસ જોવા મળશે, કારણ કે અરબ સાગરની અંદર એક સિસ્ટમ બનવાની છે, જેના કારણે આ સિસ્ટમ બન્યા બાદ આગળ વધશે ગુજરાત સુધી, જેના કારણે ગુજરાતમાં ચોમાસાનું આગમન થાય તેવી હાલ સંભાવના જણાઈ રહી છે.
તેમજ મિત્રો, ગુજરાતની અંદર વિધિવત રીતે ગઈકાલના રોજથી સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન થઈ ચૂક્યું છે. રાજસ્થાનના ભાગો સુધી ચોમાસું પહોંચી ગયું છે, એટલે સારા સમાચાર અને ખુશીના સમાચાર ગણી શકાય. ત્યારબાદ મિત્રો, આગામી રાઉન્ડની વાત કરવામાં આવે તો એકવીસ બાવીસથી ફરી ગુજરાતની અંદર વાવણીનો એક સારો રાઉન્ડ જોવા મળશે.
તો ગુજરાતવાસીઓ ચોમાસા માટે પણ તૈયાર રહેજો. ચોમાસું ટૂંક સમયની અંદર ગુજરાત પહોંચે તેવા પડઘમ જોવા મળી રહ્યા છે.
આમ જોવા જઈએ તો જૂન મહિનાની અંદર મોટાભાગના નેવું ટકા વિસ્તારની અંદર વાવણી લાયક સારા વરસાદો નોંધાય તેવી શક્યતા જોવા મળી રહી છે.
સોળ તારીખે પણ મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. હાલના તબક્કે ગુજરાતના અનેક ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદનું અનુમાન આ દિવસો દરમિયાન જોવા મળશે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી.
હવે મિત્રો, જે સિસ્ટમ આવવાની છે બંગાળની ખાડીમાં આવવાની છે. હાલ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચશે તેવી સંભાવના છે અને સિસ્ટમ મધ્ય ભારત, મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપરથી અથવા તો તેની પાસેથી પસાર થવાની છે, જેના કારણે ગુજરાતમાં ફરી એક રાઉન્ડ જોવા મળશે અને સારો રાઉન્ડ આવી શકે છે તેવી હાલ સંભાવના છે, કારણ કે સિસ્ટમમાં ફેરફાર હોઈ શકે છે.
ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર વધુ જોવા મળશે. સત્તર તારીખ દરમિયાન પણ મિત્રો સૌરાષ્ટ્રના ભાગો, જેમાં પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર આ ભાગો, દ્વારકા તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી સાઈડની અંદર પણ ઝાપટા કમોર ઝાપટા જોવા મળે તેવી શક્યતા રહેલી છે.
હાલની અપડેટ પ્રમાણે આ સિસ્ટમનો લાભ ગુજરાત સુધી જોવા મળે તેવી સંભાવના છે. તો સિસ્ટમ ઉપર તરફ એટલે કે મધ્યપ્રદેશ થઈને ઉપર તરફ હાલશે તો ઉત્તર ભારત, ઉત્તર રાજ્યના એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારોને લાભ મળી શકે છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, દાહોદ, ગોધરા, મહીસાગર એ વિસ્તાર મધ્ય પૂર્વના ભાગોની અંદર વધુ શક્યતા હાલ માની રહ્યા છે.
અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા તેમજ દાહોદ, ગોધરા, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, પંચમહાલ, અરવલ્લીના ભાગો, બનાસકાંઠા, સાબરકાંઠા આ ભાગોની અંદર પણ સત્તર અઢાર તારીખ દરમિયાન વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. એ સાથે મિત્રો વરસાદનો બીજો રાઉન્ડ પણ જોવા મળશે, કારણ કે
બાકીના વિસ્તારની અંદર ઓછી શક્યતા ગણવાની મિત્રો.